કેટલાક ભાગમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે.
તો કાકા, ભારેથી અતિ ભારે વરસાદ થાય એટલે ચોમાસાનો વિધિવત વરસાદ તો નથી, પરંતુ આ વરસાદ થાય, સારો થાય તો વાવણી કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
ઘણી વખત રોહિણી નક્ષત્રમાં ખેડૂતો વાવણી કરી દેતા હોય છે, પરંતુ તારીખ 8મી જૂન આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહે છે અને 8મી જૂન આસપાસ મૃગશિર નક્ષત્રમાં વરસાદ થાય તો પછી ખપેલીના જીવજંતુઓ જે રોહિણી નક્ષત્રમાં જે વાવેતર થયું હોય તેના ઉગાવાને ખાઈ જતા હોય છે અને તેના પર ખરાબ અસર થતી હોય છે, કારણ કે મૃગશિર નક્ષત્રમાં પાછળથી વરસાદ થવાની શક્યતા છે. જી.
તો વાવણી કરવી જોઈએ?
વાવણી કર્યા પછી જે કૃષિ પાકો જે છે એમાં પાક સંરક્ષણના પગલાં તો નાના ઉગાવવામાં લઈ ના શકાય અને ઉગાવા થયા પછી મૃગશિર નક્ષત્રમાં જીવજંતુ પડતા હોય છે.
તો ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતા વહેલું બેસી જશે?
ગુજરાતમાં તો હમણાં ચોમાસું સમય કરતાં લગભગ 10મી જૂન આસપાસ આવી જવાની શક્યતા રહે છે. પણ